તો મિત્રો જુઓ હવે કેવો રૂમ લાગે, જુઓ એકદમ મસ્ત રૂમ લાગે જુઓ. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? તો ચલો આજ નહીં ધોઈને થઈ ગયા રેડી, માતાજીની દીવબત્તી કરી નાખ્યું છે અને હવે નીકળી જઈશું. સવારે સવારે આઠ વાગી ગયા છે, નીકળી જઈશું મમ્મી પપ્પાના દર્શન કરી અને મારા બાઇક લઈને નીકળી જઈશું અને પછી જઈશું ગામ. ચલો મારા વ્લોગમાં મારા વ્લોગમાં નવો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિસ્ટર બ્લોગ બોયકો. તો આજે આટલું. મિત્રો કેવું વાતાવરણ છે જો, એકદમ મસ્ત વાતાવરણ છે, ઠંડુ વાતાવરણ છે. વરસાદ નહીં આવ્યો, એક વખત આવ્યો હતો જબરજસ્ત આવ્યો હતો, ત્યારનો વરસાદ જ નહીં આવ્યો. તો ચાલો હવે મમ્મી પપ્પા નાવા ગયા લાગે, તો ચલો નીકળશું ફટાફટ. જય માતાજી, જય માતાજી, જય માતાજી. ચલો મિત્રો હવે નીકળીએ હવે. ચલો તો ચલો મિત્રો પહોંચી ગયા છીએ, જો ફાઇનલ પહોંચી ગયા. જો તો ચલો હવે ચલો ફાઇનલ આવી ગયા ઘરે. જો હા હવે નીકળવાનું છે, થોડુંક નાસ્તો કરી નીકળીશું. ચલો મિત્રો આ થોડો આ જો બળી, દેશી બળી જો, અને બળી કહેવાય બળી. ચલો આપણે હવે ચાખીએ કેવી બળી છે. બહુ ઠંડી મિત્રો, બહુ ઠંડી એમ તો એકદમ મસ્ત લાગશે બળી, એકદમ મસ્ત લાગે મિત્રો, બહુ મસ્ત મસ્ત વાળું. ચલો મિત્રો હવે નીકળીએ સવાર સવારે. ચલો ચલો
બીજના દાડે ગાડી મારી રણુજા વાળો રીહ ચડી પાટું મેલ્યું જઈ પહાડે.
જો મિત્રો જો વરસાદ પણ આવી ગયો છે અને ટ્રાફિક બિલકુલ નહીં, જો બિલકુલ ટ્રાફિક નહીં, બિલકુલ ટ્રાફિક નહીં જો. તો ચલો હવે હા નાસ્તો વગેરે કરીએ. મિત્રો જો પાટણનું બસ સ્ટેશન તૈયાર, જો એકદમ રેડી થઈ ગયું, જો એકદમ રેડી થઈ ગયું પાટણનું બસ સ્ટેશન. તો હવે ચલો એકદમ મસ્ત રેડી થઈ ગયું છે બસ સ્ટેશન. જો ચલો જુઓ પાટણ બસ સ્ટેશન. તો ચલો હવે જો વરસાદ આવી ગયો છે પાટણમાં, માથા ભારે વરસાદ આવી ગયો, માથા ભારે મિત્રો જો એકદમ માથા ભારે વરસાદ આવી ગયો છે. જુઓ બધા હાહોનું ઢાંકવા માંડ્યા છે, ઢોકવા માંડ્યા છે. જુઓ એકદમ વરસાદ આવવા માંડ્યો. જુઓ ચલો, સીએનજી કે બરાબર હોય ને એટલે પાટણમાં છે, પણ આગા પાછું છે તો હું આગળ આવ્યો છું, બાજુમાં જ આવ્યો છું. ચલો, પાટણથી કને જ છે. હા, તો ચલો, ગેસ ભરાઈ ગયો સીએનજી, જો ઓનલાઈન સીએનજી જો. તો ચલો, છ કિલોમીટર આવવું પડી દૂર. ઓનલાઈન પણ એકદમ મસ્ત, એકદમ પ્યોર ગેસ ઓનલાઈન, તો સારું મસ્ત જો ઓનલાઈન છે ને. તો ચલો હવે ગેસ પુરાઈ ખાય કે વરસાદ ચાલુ છે જો, બે ધડક વરસાદ ચાલુ છે બહુ. જો વરસાદ થઈ ગયો એકદમ ચાલુ ખાય ઘા. જો આ પાટણ શહેરમાં હંસાપુર વરસાદ ચાલુ ચાલુ ખાય ઘા વરસાદ ચાલુ. જો આ શું જોવાનું, વરસાદ ચાલુ થઈ ગયો ખાય ઘા. તો મિત્રો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, હવે પહોંચી ગયા અમે પણ. જો હવે પહોંચવા જ આવ્યા મિત્રો, હવે ફાઇનલી જો. તો ચલો હવે પહોંચી ગયા એ કરે. ચલો આખી ટીમ કરીને ફોટા પડાવીને આવતા રહ્યા. અને હવે જો શું વિડીયો શૂટ કરવા ના દેતા એ માટે જો અમે આ લોકેશનમાં આવી જાય, એની હોટલ છે ને હરીભાઈની ચા, અહીંયા આવી ગયા છીએ ને અમારી ગાડી પણ પડી છે જો એ જો. તો ચલો મિત્રો, એક એ નવું પ્રોડક્ટ બહાર પડ્યું છે, મફુ કાકાનું ઘી. જો મફુ કાકાનું ઘી, તો એ પણ મસ્ત પ્રોડક્ટ છે. આપ તમે લાવશો તો તમને ખબર પડશે કેવું મસ્ત પ્રોડક્ટ છે. કેમ કે તમારા બાળકોને ખબર આવે તો સારામાં સારું રહેશે એમ. મસ્ત ઘી, મસ્ત ઘી, એકદમ ગાયનું શુદ્ધ દેશી ઘી. તો ચલો મિત્રો, હવે આપણે આગળ થોડો રેસ્ટ કરી અને પછી નીકળશું. કેમ કે વરસાદ જેવો માહોલ છે તો એકદમ ઠંડી હવા આવે છે. કરી જો આ બધો અહીંયાનો એરિયો છે, આખી એસી હિન્દુસ્તાની ટીમનો એરિયો છે. આ બધું શૂટિંગ કરે જો, બધું શૂટ કરાય કરે જો. આખી હંસાપુર ગલી જો બધું શૂટ અહીં જ કરે છે. તો હવે આ કને ઘડીક રહીને પછી આપણે નીકળી જાઓ, અહીં નીકળી જાઓ. ચલો મિત્રો, તો ચલો મિત્રો હવે ઘડીક રેસ્ટ કરીને પછી નીકળી જાય. જાય જો મસડી. તો ચલો મિત્રો, ભરતજી નીકળી ગયા છે, તો હવે અમે પણ નીકળીએ થોડું રાહ જોઈને. ચલો અમે ફાઇનલી ફોટો પાડી શૂટ કરી નીકળી ગયા છીએ. જો પાછળ હરીભાઈનું ચા પાર્લર જો. તો ચલો હાઈવે પર છીએ. ચલો હવે નીકળી ગયા મિત્રો અમે. ચલો મિત્રો, અમે મળી નીકળી ગયા છીએ અને સોડાનું જો દૂધનું અને દહીં જો. ચલો મિત્રો, જમી પછી ચલો ચલો મિત્રો, જમી રહ્યા છીએ હવે. જમી પછી હવે નીકળીએ પાછા. તો ચલો હવે નીકળીએ પાછા. અને બજાર જુઓ, એકદમ બેકાર રોડ, હાવ હાવ એકદમ બેકાર રોડ થઈ ગયો જુઓ. ના પાણી ભરાતું નથી અંદર, પાણી ભરાય ત્યારે તો તમારે એકદમ ટ્રાફિક ટ્રાફિક થઈ જાય અને ખાડા ખાડા થઈ જાય. જો પાણી નથી ભરાતું આટલા ખાડા થઈ જાય. જુઓ આ અમારે બજાર, રાધનપુરની બજાર, એ શું કરે છે ખબર પડતી નહીં. પૈસા આવે પાંચ કરોડ આવે ને તો એક કરોડ વાપરે, ચાર કરોડ ખીચામાં. જો અમારે બધી બેદરકારી આ રહી, મોટી મોટી બેદરકારી અમારા. જો હા, જો જનતાને બચારાને છેતરી જાય એમ. જો જનતાને ખબર પડે નહીં, જનતાને બધું કે વધારે કરે કશું નહીં એમ. તમે ખાડા જુઓ, ખાડા જુઓ તમે, ખાડા કેવા ખાડા છે જુઓ, કેવા ખાડા છે, એકદમ બેકાર ખાડા. તો મિત્રો શું જુઓ, ગોપાલ શું ના કરે જુઓ, આપણે જુઓ જુઓ ગાડીમાં કાચનામાં લાડુ રાખવાનું લાવે જુઓ, અમે જમે મંગાવી જુઓ ગોપાલે, અને અન્યા કરે જુઓ, જુઓ કેવો અન્યા કરે છે જુઓ. ચાર હજાર તે મિત્રો આ આવું હતું જો, આ હતો એ સત્તાવીસ બીજું લાવ્યો જો, આ આવું લાવ્યો જો. આ ઓરિજિનલ રહી કંઈ નહીં જો, આમાં રાખવા માટે લાવ્યો કને એ સહી કંઈ નહીં. આ બીજા લઈને હેડે આવ્યો. આ રાખવામાં શું દેખાય નહીં, આપણે શું દેખાય શું કરવું જુઓ, આ ફીડ કરી નાખીએ બધા જો. તો ચલો મિત્રો હવે નીકળીએ પાછા. ચલો તો મિત્રો ફાઇનલી હું પહોંચી ગયો ઘરે. અને જુઓ અમારે મેરમ કાકો બેઠા છે જુઓ, અને મહેશ કાકો બેઠા જુઓ, અને મંજીતભાઈ જુઓ શરારતી, આ એકદમ શરારતી મંદિર જુઓ. આ તારા ફુગા ઉડાડે જો, ચા ફુગા ઉડાડે જુઓ, જો ફુગા પાછળ પાછળ દોડે મંજીત જો. તો ચલો મિત્રો હવે થોડોક નાસ્તો કરી લઈએ અને થોડોક આરામ કરા. ચલો પછી આપણે ઘરે જોવા જાય કેવો થયો કલર કેવો નહીં. ચલો મેરમ કાકો બેઠા છો, મારે મેરમ કાકી ક્યાં ગયા? મેરમ કાચી હવે લાવવાનું નહીં. મિત્રો જો વરસાદ આવી ગયો હવે જો, રાતે આઠ વાગે વરસાદ આવી ગયો મિત્રો. જુઓ વરસાદ ચાલુ થઈ ગયો અમારે ગામમાં. જુઓ વરસાદની રાહ જોઈ જોઈને થાકે ને હવે વરસાદ આવ્યો રાતે. જુઓ બંબા પડે બંબા, જુઓ પાણીના બંબા પડે બંબા પાણીના, જો ઉપરથી નીચે જુઓ. હવે વાંધો નહીં, પાણી આવી ગયું, વરસાદ ચાલો. તો મિત્રો જુઓ હવે કેવો રૂમ લાગે જુઓ, એકદમ મસ્ત રૂમ લાગે જુઓ, એકદમ મસ્ત જુઓ કેવો થઈ ગયો રૂમ મિત્રો. જો હજી બાકી જ છે હજી તમે જો. તો મિત્રો વ્લોગર બોય કો સપોર્ટ જરૂર કરો અને મારો વ્લોગ સારો લાગતો હોય તો લાઈક જરૂર કરો અને શેર જરૂર કરો. તો આજ આટલું, મળીએ બીજા વ્લોગમાં. તો ટાટા, બાય બાય.